બનાસકાંઠાના સરહદીય પંથકમાં કેનાલનો કકળાટ યથાવત રહેવા પામ્યો છે. થરાદ, વાવ, સુઈગામ તાલુકામાં કેનાલમાં ગાબડું પડવાનો સિલસિલો યથાવત રહ્યો છે. થરાદની ભોરોલ માઇનોર બે કેનાલ ઓવરફ્લો થતાં ખેતરોમાં પાણી ભરાયા હતા. ઊભા પાકમાં કેનાલનું પાણી આવી જતા ખેતરો બેટ સમાન બની ગયા હતા. કેનાલના પાણીના કારણે રાયડા અને જીરાના પાકમાં પાણી ફરી વળ્યા હતા. નર્મદા વિભાગના અણઘડ વહીવટના કારણે ક્યાંક ઓછું તો ક્યાંક વધારે પાણી છોડી દેતા ખેડૂતોને વારંવાર નુકસાન ભોગવવાનો વારો આવે છે. કેનાલમાં ઓવરફ્લો પાણી છોડી દેવાતા લાખો લીટર પાણીનો વેડફાટ થયો હતો. ખેડૂતોને પાકમાં નુકસાન થતાં વળતર આપવા માટે માંગ કરી રહ્યા છે.
સાહેબ, અમારે આ કેનાલ માઇનોર કેનાલ બે નંબર ભરોલ અને જેઠાભાઈ હરિજનના ખેતરમાં ઓવરફ્લો થતો પાણી રાયડામાં અને જીરામાં પાણી ફરી વળ્યું છે અને હું પાડોશી સેનાભાઈ ભોણાજી છે. અમારી આ બધાને વિનંતી કરવામાં આવેલી છે.
ઓરોલ માઇનોર બે અને રાત્રે ત્રણ વાગે ઓવરફ્લો થયેલો અને મારા ખેતરની અંદર રાયડો, જીરો પાક થયેલો, તૈયાર પાક થયેલો, અંદર પાણી આવવાથી આખો પાક નિષ્ફળ થઈ ગયો, બરાબર.
પાક
અને આ ફાટિયા ઉપર કોઈ જવાબદારી લેતા નથી, બરાબર. અને આની અંદર કચરો આવે છે ખૂબ, અને અંદર એટલા ફાટિયા કેનલવાળા છે ને મશીનવાળા, એ બધા અંદર લકડા નાખ ના કરે એટલે કૂવાની અંદર આવીને ફસાઈ જાય છે અને ઓવરફ્લો થઈ જાય રાત્રે.
કચરો ખૂબ આવે.
એટલે મારા કેનલની અંદર ફૂટી ગયું ખેતરની અંદર.